ધનપુરા ગામ ટીવી સેરિયલમાં આવતા ક્રાઈમના એપિસોડ જોઈ ભગવાન શ્રી રામના શખસે પોતાનો વિમો ક્લેમ પાસ કરાવવા એક નિર્દોષ શખ્સને મોતે ઘાટ ઉતારી દીધો ટીવી સેરિયલમાં આવતા ક્રાઈમના એપિસોડ જોઈ ભગવાન શ્રી રામના શખ્સે પોતાનો વીમો ક્લેમ પાસ કરાવવા માટે એક નિર્દોષ શખસને મોતે ઘાટ ઉતારી દીધો બનાસકાંઠા જિલ્લાના વડગામના ધનપુરા ગામે સત્તાવીસમી ડિસેમ્બરે વહેલી સવારે સળગી ગેલી હાલતમાં મળેલી કારે સમગ્ર જિલ્લામાં ચકચાર મચાવી દીધી છે જેની પાછળનું કારણ છે કે આ માત્ર કાર સળગી ન હતી પરંતુ કારમાંથી સળગી ગયેલી હાલતમાં એક માનવ કંકાલ પણ મળી આવ્યો હતો જોકે આ સળગી ગયેલી હાલતમાં મળેલી કારમાંથી મળેલું માનવ કંકાલ કોનું તેને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે તો પોલીસ તપાસમાં અનેક પડાંક આવ્યા છે અને આખરે હવે પોલીસની તપાસમાં સળગી ગયેલી કારના માલિક ભગવાન રાજપૂતે પોતાના કરોડોના વીમાની પોલિસી પાસ કરાવવાના લાયમાં પોતાની હોટલના એક શ્રમિકનું મોડું પ્રાઇમસ ઉપર બાળી કારમાં બેસાડી હત્યા કરી ફરાર થઈ ગયો હતો ત્યારે પોલીસે અલગ અલગ ટીમો બનાવીને તપાસ હાથ ધરી હતી ત્યારે દસ દિવસના અંતે મુખ્ય આરોપી દલપતસિંહ ઉર્ફે ભગવાનસિંહને પોલીસે ઝડપી પાડ્યો છે ઘણીવાર મનોરંજન માટેનું સાધન પણ ક્યારેક નુકસાનકારક નિવડે તેવું બની શકે છે આજના યુગમાં ટીવી મોબાઈલ કમ્પ્યુટર દરેકના ઘરે જોવા મળે છે અને તેમાં અલગ અલગ સિનેમા જગતના પિક્ચર હોય સિરિયલ હોય કે અન્ય કોઈ મનોરંજન કાર્યક્રમ હોય લોકો જોતા હોય છે અને તેમાં પણ ઘણા યુવાનો બાળકો જોતા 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 અવળા માર્ગે જતા હોય છે અને તેઓ કિસ્સો બનાસકાંઠામાં સામે આવ્યો છે બનાસકાંઠામાં દલભત શિવ રૂપે ભગવાન શી નામના શખ્સે ટીવીમાં આવતી ક્રાઇમ સિરિયલોમાં જઈને એવું ક્રાઈમ કર્યું કે જેમાં એક સસ્પેન્સ થ્રિલર ફિલ્મ હોય તેવું લાગતું હતું પોતાના ઉપર થયેલું દેવું ઉતારવા માટે અને વીમા ક્લેમ પાસ કરાવવા માટે પોતાની જાતને મારી નાખવા સુધીનો તરકટ રચ્યું અને તરકટમાં ભગવાનશી પોતે મરી ગયો છે સાબિત કરવા માટે આખરે ભગવાન શે એક નિર્દોષ વ્યક્તિને મોતને ઘાટ ઉતારી દીધું અને તેના મૃત્યુને કારમાં બેસાડીને કાર સળગાવી દીધી અને પોતે ફરાર થઈ ગયો તો જોકે પોલીસે અલગ અલગ ટીમો બનાવીને ભગવાનસિંહને શોધખોળ હાથ હતી અને ઝડપી પાડ્યો હતો તરગડનો મુખ્ય આરોપી પોલીસે ઝડપી પોતે આ ગુનો કબૂલતા પોલીસે પાછળ છે તારીખ સત્યાવીસ બાર બે હજાર રોજ વડગામ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક એસ્ટીમ કાર કે જે સળગેલી હાલતમાં મળે છે અને તેની અંદરથી એક વ્યક્તિ પણ જે પૂરેપૂરી સળગેલી હાલતમાં મળે છે ત્યારબાદ પોલીસ તેની અંદર આગળ ફરિયાદ દાખલ કરી અને પોલીસ જે છે છાનબીન કરે છે તે વખતે એવું જણાય આવતું હતું કે જે કારના માલિક છે એટલે કે દલપતસિંહ કરશનસિંહ પરમાર તેઓ સળગી ગયા છે એક્સિડન્ટ થવાથી અને તેમનું મૃત્યુ થયું છે પરંતુ જેવી રીતના આની પહેલાં પણ આપણે પ્રેસ કરી અને જણાવવામાં આવ્યું છે કે એક આખો પ્લાન હતો કે જેમાં એ વ્યક્તિ જેની ઉપર દેવું થઈ ગયું છે એક કરોડથી વધારેનું અને તેની પોલિસી પાકી જાય તેના માટે થઈ અને તેણે કોઈની રેડ બોડી હતી એને સળગાવી દેવાનો પ્રયત્ન કરેલો હતો પરંતુ ત્યારબાદ પોલીસે ગણતરીના દિવસોમાં જ આખે આખું એક ષડયંત્ર હતું અને એ લોકોએ અલગ અલગ જગ્યાએથી બે જેટલી ડેડ બોડી નીકાળેલી હતી એ ડેડ બોડી કંકાળ હતી જેથી કરીને તેનો યુઝ ના થઈ શકે તેના માટે એક ડેડ બોડીને પાછી મૂકી દે છે અને બીજું એ કંકાળને બાળી દે છે અને ત્યારબાદ જે છે એક વ્યક્તિ કે જે ત્યાં ચા બનાવવાનું કામ કરતો એવા રેવાભાઈ મોહનભાઈ ગામેથી ઉર્ફે ઠાકોર હું તે લોકોએ હત્યા કરી અને ત્યારબાદ એને સળગાવી દેવાની હકીકત ધ્યાનમાં આવેલી હતી પરંતુ સાથે સાથે આજે જ્યારે મુખ્ય આરોપી એટલે કે દલપતસિંહ કરસનસિંહ પરમાને બી પોલીસ દ્વારા ગણતરીના દિવસોમાં જ અટકાયત કરવામાં આવી છે અને કે અટકાયત વખતે જે સૌથી વધુ મુદ્દો જે ઉભરીને બહાર આવે છે તે છે કે એ લાશનું આઈડેન્ટિફિકેશન ન થાય તેના માટે મુખ્ય આરોપી અને તેના સાથીદારો દ્વારા એ વ્યક્તિને જે હોટલ કેદાર છે તેની પાછળ એક ચાર બાય ચારની ઓરડીમાં લઈ જવામાં આવે છે અને ત્યાં તેના ચહેરાને જ સૌથી પહેલાં બાળી દેવામાં આવે છે ગેસ સ્ટવ ઉપર જેથી કરીને તેનો ચહેરો જે છે એ દેખાયને અને તેનો પોલિસીનો વીમો જે છે એ મળી શકે અને ત્યારબાદ એનો ચહેરો બળી જાય છે ત્યારબાદ જે જે છે એ આરોપીઓ તેને ફરી પાછો એને એસટીમ કારમાં મૂકે છે અને ત્યારબાદ આખી આખી કારને પણ એ લોકો સળગાવી દે છે જે દરમિયાન કારને સળગાવતા હોય છે તે દરમિયાન મુખ્ય આરોપી જે ધર્પસી છે તેનું પણ પેન્ટ સળગી જતા તેનો પગને પણ ઈજા થાય છે પોલીસે આ સમગ્ર વસ્તુને ધ્યાનમાં રાખી અને એફએસએલની ટીમને ત્યાં મોકલીને તમામે તમામ એવિડન્સને એકઠા કરેલા છે અને ગણતરીના દિવસોમાં જ સાત જેટલા આરોપીઓની ધરપકડ કરેલી છે અને સાથે સાથે બે યુવકો કે જેમણે લાશ બાર કાઢવાનું કામ કર્યું હતું તેને પણ અટક કરેલી છે આમ કરીને પોલીસ દ્વારા અત્યાર સુધીમાં કુલ નવ જેટલા આરોપીને અટક કરવામાં આવી છે અને સમગ્ર ઘટનાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે થેન્ક યુ કે હું પોલીસના ઇન્ટ્રોગેશનમાં જે દલપતસિંહ મુખ્ય આરોપી છે તે જણાવે છે કે તેણે સમગ્ર ઘટનાક્રમ કેવી રીતના કરવો જેથી કરીને તેનું દેવું પણ ચૂકતે થઈ જાય અને પોલીસની નજરમાંથી બચી શકે તેના માટે થઈ અને તેણે જે ટીવીમાં સિરિયલો આવે છે કે જેમાં ક્રાઇમ કેવી રીતના કરેલો હતો અને ત્યારબાદ તે કેવી રીતના પકડાણા આ સમગ્ર વિગતો જેને ટીવીના માધ્યમથી આવતી સિરિયલોમાંથી એ શીખેલો હતો તેવું પણ ફલિત થાય છે મુખ્ય આરોપીને આજે પોલીસે હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સ દ્વારા એ ખુલેલું છે અને આરોપી જે છે એ રાજ્ય બહાર ભી ગયો હતો તે તપાસ માં ખુલેલું છે અને આજે એમની રિમાન્ડ લઈને હજુ વધારે તપાસ આગળ વધારવામાં આવશે તપાસ હતા અને પ્રકારની બિલકુલ એણે એલઆઈસીની ની પોલિસી લીધેલી છે તે બાબતની તપાસ ચાલુ છે આ સિવાયની એક્સિડન્ટલ પોલિસી હતી તેની પણ તપાસ ચાલુ છે અને એનું કેવી રીતના દેવું થયું હતું એ બાબતની બી પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે